નમસ્તે શિક્ષક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી શિક્ષક મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો શિક્ષક મિત્રો, આપણે જોઈએ ધોરણ 2ની અંદર જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવેલી છે તેની અંદર તો તેમાં કઈ કઈ રીતે જે પ્રોજેક્ટો છે તે કરવાના છે. તો પેલું જ છે તો કે પડછાયાનું માપન કરવાનું છે અને સૂચના શિક્ષક મિત્રો ખાસ વાંચતા જાજો, એના ઉપરથી કરવાનું છે. રવિવાર કે રજાના દિવસે પોતાના ઘર કે આસપાસના કોઈ એક જ વૃક્ષના પડછાયાનું માપન આપેલ અલગ અલગ સમયે ડગલા કે વેતથી કરે તેવી સમજ આપો. પડછાયામાં થતા ફેરફારની ચર્ચા કરવા કહેવાનું છે. અહીંયા પેલો ક્રમ છે કે ભાઈ સવારે 8 વાગે પડછાયો છે તે વૃક્ષનો કેટલું દૂર હતો એ માપવાનું છે. પછી 10 વાગ્યે, પછી 12 વાગ્યે, 2 વાગ્યે, 4 વાગ્યે અને 6 વાગ્યે, આ રીતે એને પડછાયો છે એ વેત અને ડગલામાં માપવાનું કહેવાનું છે. અને તે અહીંયા વેત કે ડગલા જે થાય તે અહીંયા બાજુમાં જે જગ્યા આપી છે, 4 વેત થઈ હોય 4, અહીં 6 થાય તો 6, અહીંયા 2 થાય તો 2, એ રીતે લખવાનું છે. ત્યાર પછી બીજો પ્રોજેક્ટ છે ત્રણનો મિત્ર. ત્રણના અંકને વિવિધ અંકો સાથે મેળવતા કેટલા થાય છે તે લખવાની સમજ આપો. અંકની જગ્યાએ સ્થાનિક સામગ્રી પણ આવું કરી શકાય તેવી માહિતી આપવાનું છે. અહીંયા આ જે સંખ્યા છે તો કે ભાઈ આ 2 અને આ 5 કેટલું થયું? 7. એ જ રીતે અહીંયા તમે 3 લખો તો 4 ને 3 7 થશે. અહીંયા 8 છે, 3 લખો તો 8 ને 3 11 થશે. એ રીતે આપણે એમાં સંખ્યાઓ લખવાની છે. અહીં 3 લખો તો 9 થશે, અહીંયા પણ 3 લખો તો 9 થાય અને અહીંયા 3 લખો તો 5 થાય. એ રીતે આપણે બાળકોને સમજ આપવાની છે. ત્યાર પછી ત્રીજું છે ગણો અને લખો. તો ધારો કે નીચેની ચીજ વસ્તુઓ 1થી 10 રૂપિયાના સસ્તા ભાવે હોય તો તે બે વસ્તુઓ ભેગી થઈ ઉદાહરણ મુજબ કુલ કેટલી કિંમત થાય તે શોધીને લખવાનું છે. તો શિક્ષક મિત્રો અહીંયા તમારે શું કરવાનું છે કે અહીંયા એની કિંમત આપેલી છે, આના 5 રૂપિયા, આના 1, આના 4 રૂપિયા, આના 10 રૂપિયા, આના 2 રૂપિયા, 7 રૂપિયા, 3 રૂપિયા, 8 રૂપિયા, 9 રૂપિયા અને 6 રૂપિયા. હવે એની નીચે આપેલી છે કે ભાઈ આ વિસલ અને પતંગ બંને ભેગી કરો તો 16 રૂપિયા થાય છે. તો અહીંયા 9 રૂપિયા અને 7 રૂપિયા એટલે 16 રૂપિયા. તે જ રીતે મોસંબી અને એક દડો, તો તેની કિંમત શું છે? મોસંબીની કિંમત 1 રૂપિયો છે અહીંયા અને એક 10 રૂપિયા છે, એટલે અહીંયા ખાનામાં 11 લખવાના છે. એ રીતે પ્રવૃત્તિ પૂર્ણ કરવાની છે.
ત્યાર પછી મારા પીછા. ચિત્રમાં આપેલ પક્ષીઓ પૈકી કોઈ એક પક્ષીનું ચિત્ર અહીં ચોંટાડી તેના વિશે માહિતી મેળવી તેવી સમજ આપો. આ પ્રકારને અન્ય પક્ષીઓના પીછા એકઠા કરી છાપવામાં બનાવેલ તેની સમજ આપવાનું છે. અહીંયા મેં મોરનું પીંછ લીધું છે, તમે કોઈ પણ પક્ષીનું પીછું લઈ શકો છો. ત્યાર પછી છે 6 નંબરે મુસાફરીની મજા. આપેલ બોક્સમાં જમીન, હવા અને પાણીમાં ચાલતા વાહનોના ચિત્ર ફન પેજ પરથી કાપીને લગાવે તેવી સમજ આપો. આવા અન્ય વાહનોના ચિત્રો અલગ કાગળમાં લગાવી ચિત્રપોથી બનાવે તેવી માટે માહિતી આપવાનું. બાજુમાં શિક્ષક મિત્રો એક ફન પેજ આપેલું છે, તેમાંથી જમીન પર ચાલતા વાહનો, પછી હવામાં ચાલતા વાહનો મેં અહીંયા કાપી અને લગાવી જ દીધા છે. તમે પણ બાજુમાં ફન પેજ છે તેમાંથી બાળકોને કહેશો એટલે તે પણ એ પ્રવૃત્તિ કરશે. 7 નંબરે ટુકડામાંથી અંક. આપેલ વિવિધ 7 ટુકડાઓના આકારોમાંથી અંગ્રેજી અંક 1થી 10 બનાવી અલગ અલગ કાગળમાં લગાવે તેવી સમજ આપો. આ ટુકડાઓમાંથી વિવિધ આકારો બનાવી મિત્રોને બતાવે તે માહિતી પણ આપવાની છે. જો શિક્ષક મિત્રો એક કાગળ લેવડાવવાનો છે, આ રીતે એના 7 કટકા કરવાના છે, 1, 2, 3, 4, 5, 6 ને 7. તેમાંથી વિવિધ આ રીતે અંકો એની પાસે બનાવડાવવાના છે, 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. 8 નંબરે છે દરેકમાં એક, એટલે કે શાકભાજી, મીઠાઈ, પક્ષી, ચીજવસ્તુઓ, ચિત્રો દરેક ખાનામાં આડા અને ઊભા તે વિભાગ મુજબ એકવાર જ આવે તે રીતે ફન પેજ પરથી કાપીને લગાવો. કહો આવા અન્ય ચિત્રો એકઠા કરી વધારાની પ્રવૃત્તિ કરવાની સમજ આપવાની છે. જો અહીંયા ફન પેજ આપવામાં આવ્યું છે તેમાંથી આડા અને ઊભા એક જ વખત તે આવે તે રીતે અહીંયા પક્ષીના ખાનામાં, ચીજવસ્તુઓના ખાનામાં અને મીઠાઈ અને શાકભાજી તે અલગ પાડી અને લગાવવાના છે. 9 નંબરે ધીમા કે ઝડપી. આપેલ બે બે ચિત્રો પૈકી જેની ચાલમાં ગતિ વધુ હોય તે ચિત્રમાં રંગ પૂરવાની સમજ આપો અને વધુ કે ઓછી ગતિ હોવાના કારણો જણાવવાનું છે. જો અહીંયા આ બંને છે, હાથી અને સિંહ છે, તો કોણ વધારે ચાલે? તો સિંહ, તો તેમાં રંગ પુરવડાવવાનો છે. પછી રિક્ષા અને મિની બસ છે, તો મિની બસ વધારે ઝડપથી ચાલે. પછી સ્ટીમર અને હોડી છે, તો સ્ટીમર ઝડપથી ચાલે. દિવાસળીનો કોયડો. ખાનામાં આપેલ સૂચના મુજબ દિવાસળીઓ ફેરવી યોગ્ય ખાના બનાવે તેવી સમજ આપો. આ પ્રકારે અન્ય કોયડા પણ જાતે બનાવે તેવી માહિતી આપવાનું. ત્રણ ત્રણ દિવાસળીઓના ખાના છે, પછી અહીં ત્રણ ફેરવીને ખાના કેવા બને તે પણ બતાવી શકાય. આ ત્રણ ત્રણ દિવાસળીઓ લીધેલી છે, તે જ દિવાસળીઓ આ રીતે ફેરવી શકાય. ત્યાર પછી આ રીતે અને આ રીતે.
અહીંયા તમે આવી પ્રવૃત્તિ બાળકો પાસે જાતે કરાવી શકો છો. 11 નંબરનું છે મારું વજન કરો. ત્રાજવામાં રહેલા ફળોનું કુલ વજન લખવા કહેવાનું છે. અહીંયા છે દ્રાક્ષ 1 કિલો, મોસંબી છે 4 કિલો, કેળા 3 કિલો, અનાનસ 2 કિલો, પપૈયું 3 કિલો. તો અહીંયા આ બંનેને ભેગા કરો ત્યારે કેટલો કેનો કિલો થાય છે તે લખવાનું છે. તો કે જેમ કે પપૈયું છે અને કેળા છે બંને 3-3 કિલો છે, તો કેટલું થશે? 6 કિલો થશે. ત્યાર પછી મોસંબી અને દ્રાક્ષ, તો મોસંબી 4 કિલો છે અને 1 કિલો, તો કુલ 5 કિલો થશે. આ રીતે બાળકોને સમજ આપવાની છે, એટલે એને વજન કરતાં પણ આવડી જાય. 12 નંબરે આકારો ઓળખો. તો કે વિવિધ આકારોથી બનેલા ચિત્રો જોઈ અલગ કાગળમાં દોરી તેમાં પર રંગીન કાગળના ટુકડા લગાવે તેવી સમજ આપવાની છે. તો અહીંયા ત્રિકોણ, લંબચોરસ, ચોરસ, વર્તુળ આ આકારોનો ઉપયોગ કરીને ઘર બનાવેલ છે. તે જ રીતે અહીંયા પણ એ જ આકારોનો રંગ કાગળના ટુકડા લઈ અને રેલગાડીનું એન્જિન અને ડબ્બા બનાવેલ છે. તમે પણ આવી પ્રવૃત્તિ બાળકો પાસે કરાવી શકો છો. 13 નંબરે ચાલો ગણીએ. તો કે ખાનામાં આપેલી સંખ્યા જેટલા ટુકડા કરતા માટે બીજા ખાનામાં યોગ્ય ટપકા કરવાની સમજ આપવાની છે. તો કે ભાઈ અહીંયા 4 છે અને 3 ટપકા, તો કેટલા થયા? તો અહીંયા ટપકા કરવાના છે, તો 7 ટપકા થાય. 1, 2, 3, 4, 5, 6 ને 7. અહીંયા 7 ને 5 છે તો અહીંયા 12 કરવાના છે ટપકા. 9 ને 4 13. તો આ રીતે અહીંયા પ્રવૃત્તિ બાળકો પાસે કરાવડાવવાની છે. 14 નંબરે મારા પપેટ. તો ચિત્રની મદદથી પપેટ બનાવી સમજ આપો. આંગળીઓમાં પપેટની બાળકોને વાર્તા કથન તૈયાર કરવા માર્ગદર્શન આપવાનું છે. તમે આ રીતના પપેટો છે બનાવી તે એમાં રંગ પૂરી અને આંગળીમાં લગાવી અને વાર્તા કહી શકો છો. મારું છાપકામ. તો વિવિધ મરચું છે, ટમેટું, ભીંડો, ડુંગળી, કાકડી, રબર, પાન, કાલા, લીંબુ, સિક્કો અને દોરી લઈ અને આપણે જે છાપકામ કરીએ છીએ તે અહીંયાના ખાનાઓમાં છાપકામ કરવાનું છે વોટર કલરની મદદથી. 16 નંબરે અંગૂઠાની છાપ. તો આ પ્રવૃત્તિઓ ધોરણ 1ની અંદર પણ અને 2માં પણ આવે જ છે, જે બાળકો પાસે વિવિધ કલરના પેડ લઈ અને છાપકામ અંગૂઠા અને આંગળીઓથી કરાવી અને આ રીતે તેના કાન, મૂછો એ રીતે આપણે દોરાવી શકીએ. ત્યાર પછી છે આગળ પાંદડામાંથી બનાવો. તો પાંદડાની મદદથી પતંગિયા, ગણપતિ, દેડકો, પોપટ, મોર આ રીતની વિવિધ પ્રાણીઓ, પક્ષીઓ બનાવી શકાય. 18 નંબરે કામ મુજબના બ્રશ. તો ચિત્રમાં આપેલા વિવિધ બ્રશને તેના જ ઉપયોગ માટે ઓળખવા માટેની વિવિધ જગ્યાએથી માહિતી એકઠી કરે તે માટેની સમજ આપો. મેળવેલ માહિતી અલગથી નોંધ કરવા જણાવવાનું. તો ભાઈ આ બ્રશ છે એ માથું ઓળવા માટે છે, આ કલર કરવા માટે, આ દાઢી કરવા માટે, આ સફાઈ કરવા માટે, આ કલર કરવા માટે.
એ રીતે બાળકોને સમજ આપવાની કે અહીંયા જે બ્રશ છે તે અલગ અલગ કામમાં આવે છે અને કહેવાય તો બધાને બ્રશ જ. 19 નંબરે પેટર્ન આગળ વધારો. સંખ્યાની પેટર્ન જોઈ મુજબ સંખ્યા લખી તેમાં આગળ વધારવાની છે. તો 6, 7, 8, 9, તો અહીંયા 10, 11, 12, 13, 14 અને 15, આ રીતે એક એકને લખતું જવાનું. પછી અહીંયા 15 છે તો 16, 17 એ રીતે. અહીંયા 28 તો 29, 30, એક એક ઉમેરતા જવાના. ત્યાર પછી 39, 40 તો 41, 42, અહીં 19, 20, 21, એ રીતે આગળ વધારતી જવાની છે પેટર્ન. અટકીને કહો. કોષ્ટકમાં આપ્યા મુજબની ચીજવસ્તુઓ મેળવીને અલગથી જાડા પુઠ્ઠા પર ચોંટાડે તેવી સમજ આપો. લગાવેલી દરેક સામગ્રીને સ્પર્શ કરવાથી કેવો અનુભવ થાય છે તે જણાવવાનું છે કે ભાઈ આ છે લાકડાનો ભૂકો, તો એનો અનુભવ કેવો થાય? ખરબચડું લાગે. દોરો તો લીસો લાગે, સૂતળી તો ખરબચડી, વાદળી છે તો એ પોચું પોચું લાગે. એ રીતે આ બધી જ વસ્તુઓ એક પછી એક કાગળ ઉપર લગાવી અને હાથ ફેરવવાનું કહેવાનું છે, એટલે બાળકોને સ્પર્શ કરતા શીખવાડવાનું છે. 21 નંબરે ગાડી બહાર લાવો. તો અહીંયા આ કોયડો છે તેમાંથી તમારે ગાડીને છે બહાર રસ્તો ગોતીને લવડાવવાની છે. 22 નંબરે સરવાળો બાદબાકી કરી ચિત્ર બનાવવાનું છે. તો અહીંયા એનું ફન પેજ આપવામાં આવેલું છે. તેમાં આપણે જોઈએ તો કે ભાઈ 9 વત્તા 2, તો અહીંયા કયું ચિત્ર લગાવવાનું કે 11 નંબર જે લખ્યું હોય ને સરવાળો થતા, આમાં 13 ને 3 16, તો 11 અહીંયા 11 વાળું લગાવવાનું, અહીંયા 16 વાળું લગાવવાનું, અહીંયા 15 વાળું લગાવવાનું. એટલે આ ચિત્રો આમાંથી કટિંગ કરવાના છે. 16 વાળું આ આવશે, 15 વાળું આ આવશે, પછી 11 વાળું આ આવશે. તો આ બધાને લગાવશો એટલે લાઇનમાં આખે આખું ચિત્ર પઝલનું છે તે બની જાય. તે જ રીતે નીચેનામાં પણ એ જ રીતે કરવાનું છે. મારા સમાચાર. તો વિદ્યાર્થીઓને વાંચતા આવડતા હોય તેવા સમાચારની હેડલાઇનના ટુકડા કટિંગ જૂના છાપામાંથી કાપી આપેલ જગ્યામાં લગાવે તેવી સમજ આપવાની છે. અહીંયા ન્યૂઝપેપરના કટિંગ્સ જે હેડલાઇન હોય તે લગાવવાની છે. ત્યાર પછી 24 નંબરે ટપકા જોડી આકૃતિ બનાવો. તો આપ્યા મુજબના ટપકા જોડી તેમાંથી આકૃતિઓ છે વિદ્યાર્થીઓ બાજુમાં જે જગ્યા છે તેમાં બનાવવાની છે અને એમાં રંગોળી બનાવે તો પણ ચાલે અને કોઈ પણ આકૃતિ બનાવે તો પણ ચાલે. 25 નંબરે ચોરસથી ચોરસ બનાવો. તો કે ભાઈ અહીંયા ચોરસ છે એના જ અલગ અલગ કલરના પુઠ્ઠામાંથી કટકા કાપી અને એવા જ ચોરસમાંથી બીજા ચોરસ બનાવવાના છે. રંગોની દુનિયા. ઉદાહરણ મુજબ દર્શાવ્યા મુજબ બે રંગો ભેગા કરતા એક નવો રંગ બને છે. તે મુજબ આપેલા બે રંગો ભેગા કરતા કયો રંગ બને તે અહીંયા બાળકો પાસે કરાવડાવવાનું છે. આ બે રંગ ભેગા કરો તો અહીંયા કેવો થાય તે રંગ પુરાવડાવવાનો. અહીંયા આ અને આ રંગ બે ભેગા કરતા અહીંયા જે થાય તે એની પાસે પુરાવડાવવાનો છે.
આકારના રંગો, તો કે ભાઈ પ્રથમ ખાના મુજબની બીજા ખાનામાં રંગો પૂરે અને ત્રીજા ખાનામાં અન્ય આકાર બનાવી રંગ પૂરે તેની સમજ આપવાની. અહીંયા જેવો રંગ છે તેવો જ આ આકારોમાં રંગ પૂરે અને તેવું અહીંયા બીજું ચિત્ર બનાવી તેમાં રંગ પૂરવાના છે. 28 નંબરે ચોરસમાંથી ચિત્ર, તો કે ચોરસ ખાના મુજબ રેખાઓ દોરી અર્થપૂર્ણ ચિત્ર પૂર્ણ કરે તેવી સમજ આપો. આવા ખાનાઓ બનાવી અન્ય ચિત્રો પણ દોરે તેવી માહિતી આપવાની છે. આ રીતે ચિત્રો વિવિધ પ્રકારના બનાવવાના છે, જે અધૂરા ચિત્રો છે તેને પૂર્ણ કરવાના છે. 29 નંબર મારું નામ વાંચો. તો આપેલા ચિત્રના આધારે તેમાં સાચા નામ કોષ્ટકમાંથી શોધી તેના ફરતે વર્તુળ કરો. ચિત્રના આધારે કઈ રીતે નામ વાંચતા શીખ્યા તેની વાત વર્ગમાં કરવા કહો. તો કે ભાઈ અહીંયા આ મોર છે ચિત્ર, તો હવે આમાંથી મોરને ગોતવાનું છે. તો મોર કેમ જડે? તો કે ભાઈ અહીંયા પહેલાં તો મો ગોતો ને પછી ર ગોતો, પછી ઘુવડ. એ રીતે અહીંયા જે વિવિધ નીચે ચિત્રો આપેલા છે તે ગોતી અને એમાં રાઉન્ડ કરવાનું છે. મારું માપ, આપેલી ચીજ વસ્તુઓની લંબાઈ માપપટ્ટીમાંથી માપી કે તેમના સેન્ટીમીટરની છે કે તેનું ચોક્કસ માપ આપેલ ખાનામાં લખવાની સમજ આપો. આ સિવાયની અન્ય ચીજવસ્તુઓનું માપ અલગ કાગળમાં લખીને કોષ્ટક બનાવે તેવી માહિતી પણ આપવાની છે. અહીંયા સેલ છે તો કે ભાઈ 6 સેન્ટીમીટર થાય તો આમાં 6 લખવાનું. ચમચી છે તો 11 સેન્ટીમીટર તો અહીંયા 11. માચીસ બોક્સ છે તો 4 સેન્ટીમીટર તો અહીંયા 4 માપી અને કરાવડાવવાનું છે. આકારોની ગાડી બનાવો, તો અહીંયા આકારમાંથી એક ગાડી આ જે આપેલા છે તેમાંથી બનાવેલી છે. આ રીતે બાળકો પાસે આકારોમાંથી વિવિધ રીતે ગાડીઓ બનાવી શકાય અને આકારો કાગળમાં પુઠ્ઠામાંથી કાપી અને એની નોટબુકમાં પણ બનાવી શકાય. 32 બંને બાજુની સરખા, તો આપેલા શબ્દો બંને બાજુથી વાંચતા એક જ સરખા વંચાય છે તેવા શબ્દો વાંચે અને લેખન કરે તે જરૂરી છે. તો નયન પાછળથી વાંચો તોય પણ નયન થાય. સરસ તો સરસ પાછળથી વાંચો તો પણ તરતમાં તરત, પાછળ વાંચો કે આગળ વાંચો બધે જ એક સરખું વંચાશે. એવા શબ્દો અહીંયા બીજા લખવાના છે. 33 નંબરે મારા પંજા, તો અહીંયા જે ચિત્રો આપવામાં આવ્યા છે તેના પંજા નીચે છે, તો તેમાં તે એટલે સૂચના વાંચી પક્ષીઓના પંજાની છાપ ઓળખી તે મુજબ દોરે અને અન્ય પશુ પક્ષીઓના પંજાની છાપ અવલોકન કરી તે બતાવે તેવી સમજ આપવાની. હવે આ બિલાડી છે તો બિલાડીના પંજા ક્યાં છે તો ત્યાં એને દોરવાના છે. મોર છે તો મોરના પંજા દોરવાના, એ રીતે કરવાનું છે. મારું કઠોળ, તો ચિત્રમાં આપેલા વિવિધ કઠોળના ચિત્ર નીચે આપેલા નામ લખવાના છે. તેમાં દાણા એકઠા કરી અલગ કાગળ પર કે પુઠ્ઠા પર લગાવી વર્ગમાં પ્રદર્શન કરવાનું છે. તો કે અહીંયા તમે વિવિધ પ્રકારના કઠોળ જોઈ શકો છો. અહીંયા પેલું જ છે એ મગ છે, તો આમાં મગ લખવાનું. પછી છે રાજમા, એ રીતે જે પણ કઠોળવામાં દેખાય છે વ્યવસ્થિત તે તમારે શોધી અને તેના નીચે નામ તમારા શિક્ષકની મદદથી લખો. 35 નંબરે મારો રંગ, તો રેખાચિત્રમાં રહેલા પ્રાણીઓને ઓળખી તેના શરીર પર જે અલગ રંગના પટ્ટા પટ્ટાની ડિઝાઇન હોય છે તે બતાવી સમજ આપો. આવા જંગલી પ્રાણીઓ અને પાલતુ પ્રાણીઓની જાણકારી મેળવે અને વર્ગમાં તેની ચર્ચા કરે તેવી સમજ આપવાનું છે. સિંહ પરના જે આ પટ્ટા છે એ પટ્ટામાં રંગ પુરાવડાવવાનો છે. પછી જીરાફના ડોકે ને પેટે જે પટ્ટા હોય તેમાં રંગ પુરાવડાવવાનો, બિલાડી, ઘોડો. ત્યાર પછી છે કોણ નાનું કોણ મોટું. પહેલા ચિત્રની મોટું અને બીજા ચિત્રથી નાનું તેવું વચ્ચેના ખાનામાં ચિત્ર દોરે તેની સમજ આપો. આવી ચીજવસ્તુઓના પ્રદર્શન પણ કરી શકાય તેવી માહિતી આપો. આ છે સફરજન અને આ મોસંબી કે સંતરું, તો એના કરતાં નાનું જે હોય બોર હોય તો તે દોરવાનું છે. એક કરતાં મોટું ને એક કરતાં નાનું, એટલે એ વચ્ચેની જે સાઇઝ હોય તે. 37 નંબર મારી જોડી. આપેલી અલગ અલગ સામગ્રીમાંથી જેની સાથે તેની જોડ બનતી હોય તેને જોડવાની સમજ આપો. જેટલી ચીજવસ્તુઓથી જે જે ક્રિયાઓ થાય છે તેની માહિતી આપવા કહો. સદર સાધન સામગ્રી અંગે ચર્ચા કરવાની છે. આમાં ચીજવસ્તુઓ જોડવાની છે જે જેની સાથે આવતી હોય તે. મારી કિંમત, તો આપેલ ચલણી નોટના ચિત્રને ખાનામાં કિંમત શું શું ખરીદી શકાય તે સામગ્રીની યાદી લખવા સમજ આપો. વસ્તુઓના નામની સસ્તી અને મોંઘી, નાની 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 મોટી ઓછી વસ્તુ આપવા કહો ને ચર્ચા કરો. તો 10 રૂપિયામાં શું મળે? તો પેન મળે, ત્યાર પછી બિસ્કિટ મળે, ચોકલેટ, આવી વસ્તુઓ અહીંયા લખાવવાની છે. 20 રૂપિયાની અને 50 રૂપિયાની, 100 રૂપિયાની. બિંદી લગાવી ચિત્ર બનાવો, તો વિવિધ પ્રકારના ચાંદલાઓ લઈ અને બિંદી લગાવી અને ચિત્રની ડિઝાઇન બનાવવાની છે. ત્યાર પછી પાનનો આકાર, તો ભાઈ અહીંયા જે ફળ આપેલા છે તેના પાનના આકારો આ જગ્યામાં તમારે ડ્રો કરવાના છે. ત્યાર પછી સાતની સંગત, તો વિવિધ આકારોના 7 ટુકડાઓ 10 ગ્રામની મદદથી બનાવેલ ચિત્ર જોઈ પૂઠામાંથી તેવા આકારોના ટુકડા અલગથી કાપી અલગ અલગ ચિત્રો બનાવી સમજ આપો. 10 ગ્રામના 7 ટુકડાઓથી બનતા વિવિધ આકારો અલગ કાગળ પર લગાવી સંગ્રહ કરે તેની માહિતી આપો. વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો, ધોરણ 3ની અંદર 10 ગ્રામની ગણિતની અંદર પઝલો આવશે, એટલે બાળકોને આ શીખવવું ખૂબ જરૂરી છે. 42 નંબર મારી ચીજ વસ્તુઓ. આપેલ ખાનામાં જૂના છાપા કે મેગેઝિનમાંથી વિવિધ વસ્તુઓના ચિત્રો કાપી લગાવે તેની સમજ આપો. આપેલા ચિત્ર વિશે વાત કરવાની માહિતી આપો. આ જગ્યાઓમાં વિદ્યાર્થી છે તે જૂના છાપામાંથી કોઈપણ વસ્તુ કટિંગ કરી અને તેના વિશે વાતચીત કરે. મારી વાનગી, તો ચિત્રમાં બનાવેલ વાનગી કઈ સામગ્રીમાંથી બને છે તેનું નામ લખી અને સમજ આપવાની છે. તો અહીંયા શીરો છે તો કઈ રીતે બને, ત્યાર પછી લાડુ છે, પૂરી છે, આ ગુલાબજાંબુ છે અને ચીકી છે. 44 ટુકડાઓનું ચિત્ર. તો આપેલ રેખાચિત્રના વિવિધ કાગળના ટુકડાઓ લગાવી કોલાજ કામ કરે અને તેની આપેલા નમૂના મુજબ કોલાજ કામના ચિત્રો જોઈ અલગ કાગળ પર તેવા જ કોલાજ કામ બનાવીને માહિતી આપવાની છે. આમાં કાગળના ટુકડા લગાવી અને કોલાજ કામ કરવાનું છે. અહીં નીચે જોઈ શકો છો તે રીતે. 45 નંબર ટુકડાઓમાંથી આકાર બનાવો. તો અહીંયા જે ટુકડાઓ આપેલા છે તેમાંથી આકારો બનાવવાના છે. દિવાસળીની દુનિયા, તો દિવાસળીમાંથી આ રીતે 1, 2, 3, 4, 5, 6, 10 સુધીના અંકો લખાવી શકાય. 47 નંબર મારી કચરાપેટી, તો અહીંયા ભીનો કચરો અને સૂકો કચરો કેમાં નાખવું તેની સમજ આપી શકાય. બે કચરાપેટીઓ છે. 48 નંબર કોણ અંદર કોણ બહાર, તો કે ભાઈ અહીંયા આપવામાં આવ્યું છે કોણ અંદર છે અને કોણ બહાર છે તેની અહીંયા સૂચના વાંચી અને પ્રવૃત્તિ કરવાની છે. ગુમ થયેલનું શોધો. એક સરખા લાગતા બે ચિત્રમાં કઈ વસ્તુ ગુમ થયેલ છે તે શોધી તેના પર વર્તુળ કરવાની સમજ આપવાની છે. અહીંયા બે ચિત્ર છે ઉપર નીચે, તો એમાં તમે જોઈ શકો છો કઈ વસ્તુ ગુમ થઈ છે. તો તે વસ્તુઓ જે છે, જો અહીંયા આપણે જોઈએ આ કૂતરો છે એનું અહીંયા એક કાળું ધબ્બું છે, તો અહીંયા નથી, તો એમાં વર્તુળ કરવાનું છે. કોનું કામ? શરીરના વિવિધ અંગો વડે જે કામ થઈ શકતું હોય તેની સામે ચિત્ર જોડવાની સમજ આપવાની છે. તો આંખથી શું થાય? તો ટીવી જોવાનું થાય. નાકથી શું થાય? ફૂલ સૂંઘવાનું થાય. પછી જીભથી આઈસ્ક્રીમ ખાવાનું થાય. કાનથી ઘંટ સાંભળી શકાય. હાથથી સ્પર્શ કરી શકાય. એ રીતે જોડવાના છે. રસોડામાં કેટલું? તો રસોડાના ચિત્રનું અવલોકન કરી નીચે આપેલા ચીજવસ્તુઓ કેટલીક છે તેની સંખ્યા લખવાની સમજ આપો. તો કે ભાઈ થાળી છે તો 5 થાળી છે, તો અહીંયા થાળી આપી હોય તો એમાં 5 લખવાની. માટલું તો કે ભાઈ 1 છે. જાર, તો જાર છે જોઈએ તો અથાણાની જાર 1 છે. પાટલી 1 છે. વેલણ 1 છે, એમ લખી શકાય. બરણી ભરો. સૂચના મુજબની સંખ્યાની ચીજવસ્તુઓ બરણીમાં દોરે તેવી સમજ આપવાનું છે. જો અહીંયા 5 દડા છે તો અહીંયા આમાં 5 દડા કરવાના. અહીંયા છે 4 ભરો તો 4 ભરી દેવાના. એ રીતે પ્રવૃત્તિ કરવાની છે. શબ્દ બનાવો તો વિમાન, કમાડ, ત પેલી, એ રીતે શબ્દ બનાવવાના છે. 54 દડાને ગોઠવો. બોક્સ સાથે આપેલા સૂચના મુજબ દડાને મૂકે તેવી સમજ આપો. બોક્સની અંદર દડો મૂકો તો અહીંયા અંદર મૂકી દેવાનો. બોક્સની ઉપર દડો મૂકો તો અહીંયા ઉપર મૂકવાનો, એટલે ઉપર નીચે આજુબાજુની સમજ મળે.
જો વિદ્યાર્થી મિત્રો, જો શિક્ષક મિત્રો, તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હજી સુધી શિક્ષક મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો શિક્ષક મિત્રો, હવે મળીશું આગળના એક વિડીયોની અંદર. આવજો.